આત્મા તતડી ઉઠ્યો કે ક્યાં ગયો હશે? પણ જેનું જાય તેને ખબર પડે. આ દુનિયાની અંદર જે માણસનું પોતાનું માણસ નીકળી જાય કે મૃત્યુ પામે, તેને આ વેદનાની ખબર પડે કે પોતાનું માણસ જાય રે, એ વેદના કેવી રીતે સહન કરવામાં આવે, એ તો જેને વેદના સહન કરેલી હોય તેને ખબર પડે. એટલા માટે જ્યારે આ બાળક નહીં દેખાયો તો રોજ વાયજામાઈ એના નિયમ મુજબ રોટલા અને શાક લઈને રોજ ઊભી રહી કે આ બાજુથી આવી જશે, આ બાજુથી આવી જશે અને દેખાય એટલે મેં એને ખવડાવું, એવો ભાવ રાખીને રોજ રોટલા બનાવીને એ બાળકની રાહ જોઈ. પણ રોજ ને રોજ રાહ જોઈ અને રોજ ને રોજ નિરાશા મળે. એમ કરતા કરતા સમય વીતવા લાગ્યો. બધાના મગજમાંથી નીકળી ગયું કે એ બાળક જ્યાં ગયો હશે ત્યાં, પણ ખરેખર જે એને પ્રેમ કરવાવાળા હશે. જો, આ બાબાનું ચરિત્ર એ પ્રેમની પરિભાષાનું છે. આ ચરિત્રને, આ ગુરુ તત્વને એકવાર માણસો સમજી જાય તો એના સંશયો બધા મટી જાય. એ પછી બધા જ જીવો પર પ્રેમ કરવા લાગે. તેને માટે કોઈ પોતાનો કે પારકો આવી શકતો નથી. એટલા માટે સમયાંતરે બધા જ ભૂલી ગયા, પણ એમને પ્રેમ કરવાવાળા એને કોઈ પણ દિવસ ભૂલી નહીં શક્યા. અને એ વાયજામાઈ એક દિવસે રોટલા લઈને ઊભેલી હતી અને એ મંદિરના પૂજારી માળસાપતિએ એ બાઈને એમ કહ્યું કે એ વાયજા, રોજ ને રોજ હવે કેટલીક રાહ જોવાની, એ બાળકની કાં સુધી રાહ જોવાની? કારણ કે આટલો સમય થઈ ગયો, હવે એ બાળક આવે તો હવે પછી તું કોણની રાહ જોઈ? તો ત્યારે બાયજામાએ એ માળસાપતિને બહુ સરસ જવાબ આપ્યો કે આ વાયજામાએ આજ સુધી રાહ જોઈ તો ખાલી ને ખાલી એ બાળકની રાહ જોઈ. એમ તો તાત્યા મારો દીકરો છે, પણ જેટલો મને પ્રેમ તાત્યા પર નીમલે એટલો એ બાળક પર છે. એટલે બાયજામા આ માએ આજ સુધી રાહ જોઈ તો એ બાળકની આજે પણ એ બાયજામાએ આટલા વર્ષો પછી રોટલા બનાવીને રાહ જોઈ કે મારો બાળક એક ને એક દિવસ તો આવે અને મેં એને રોટલા ખવડાવવા. એને નિસીમ પ્રેમ કહેવાય, આને પ્રેમની પરિભાષા કહેવાય. કેટલો નિર્લેપ પ્રેમ, કેટલો પવિત્ર પ્રેમ કે જેની કોઈ પણ પરિભાષાઓ નથી. અને આવો પ્રેમ જ્યારે માણસો સાથે રાખે તો તેને જીવન જીવવા જેવું લાગે. નહીં તો આપણે સમાજની અંદર જોઈએ, બંગલાઓ બહુ મોટા મોટા, ગાડીઓ બહુ મોટી મોટી, પણ ઘરે વડીલો બેસેલા હોય તો તેને કોઈ બોલાવવા માટે પણ રાજી નહીં રહે. હું આ પ્રેમની પરિભાષા આવું. વડીલોને માણસો કદાચ બહુ સારું નહીં ખવડાવે તો ચાલે, પણ ખાલી ને ખાલી તેની પાસે બેસે અને ખાલી ને ખાલી નમે તો પણ વડીલોના આશીર્વાદ દિલથી તેના પર ઉતરી જાય. પણ આ સમાજના ભણેલો ગણેલો વર્ગ આ પણ કરવા માટે રાજી રહેતો નથી. એમ કરીને સમય નીકળી જાય અને પછી એક ને એક દિવસ એ પોતાનો વારો આવે તો જે જેવું વાવેલું તેવું જ તેના ભાગે પણ આવી જાય. એના બાળકો પણ પછી તેવા જ કરતા થઈ જાય. આ પરંપરાઓ ચાલતી રહે. એટલા માટે બધાને વારંવાર જ્યાં જ્યાં આવી કથાઓ થાય, પ્રવચનો થાય, ત્યાં વારંવાર બધાને કહેવું પડે કે બધાની કદર કરી લેવા જેવી છે. અને કદર નહીં કરવું તો ગઈકાલે જ કથામાં કહેલું કે મૃત્યુ પાયમાં પછી એના માટે તમે ગયામાં પણ જશે તો પણ આ બધી વસ્તુઓ અર્થ વગરની થઈ જાય. તો એ બાળક જ્યારે એ કયા માર્ગે ગયો એનો કોઈને કંઈ ખબર નહીં પડી. પણ સમયાંતરે એ ધૂપખેડા ગામ, હવે પછી બાબાનું પ્રાગટ્ય ચાલુ થાય કે બાબા ક્યાં ગયા એ તો કોઈને ખબર નહીં, પણ ચરિત્ર એમ કે કે એ જાલના પાથરી નામનું ગામ છે, એ નિઝામ રાજ્યની અંદર પાથરી ગામનું ગામ છે, તો ત્યાં બાબાની જન્મસ્થલી છે એવું જાણકારો કે. હવે એ વાત સાચી હશે કે ખોટી હશે આજે પણ શિરડીના ભક્તો માનતા નથી, પણ જે માને તે ત્યાં દર્શન કરવા માટે જાય. પાથરી ગામમાં શિરડીથી 270 કિલોમીટર દૂર છે. તો ત્યાં એ પરભણી, જાલના, મારવડ એવા બધા ગામો ત્યાં છે. તો ત્યાં સેલુ નામનું ગામ છે. તો ત્યાં એમના ગુરુજી પાસે બાબા ગેલા એમ બાબાનું ચરિત્ર કહે. પણ સમયાંતરે ત્યાં ગુરુ પાસેથી એમણે દીક્ષા લીધી કે જે પણ ગુરુ પાસે જ્ઞાન લીધું હશે. અને પછીથી જ્યારે ગુરુએ એમ કહ્યું કે હવે તું શિરડીની વાટ પકડ, હવે કારણ કે શિરડી એ તારી કર્મભૂમિ થવાની છે, એટલે તું શિરડીની વાટ પકડ. એટલે શિરડી એ ત્યાંથી તો 200-250 કિલોમીટર કે 270 કિલોમીટરની દૂરી છે, પણ બાબા એ બાળક ત્યાંથી ફરતો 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 એકવાર ધૂપખેડા ગામ, બધા ધ્યાન આપજો, ધૂપ ગામ એમ તો લખેલું પણ ધૂપખેડા ગામ છે. અને ત્યાં એ ચાંદ પાટીલ નામનો એક ભક્ત, એક સારો માણસ, એ તલાટી હતો. એ તલાટી હતો પણ એ એક તો જમીનદાર પણ હતો. એટલે એમણે એક ઘોડી પોહેલી હતી અને એમનું નામ બીજલી હતું. એ ઘોડી પોહેલી, પણ એ ઘોડી એટલી બધી સારી કે એ ઘોડી જ્યારથી આવી ત્યારથી આ તલાટીની, આ ચાંદ પાટીલની ખૂબ પ્રગતિ થવા લાગી. અને એટલી બધી પ્રગતિ થઈ કે એ એમ તો ત્યાંનો કોઈ બહુ મોટો અધિકારી પણ, બહુ મોટું પદ પણ એમણે મળેલું. અને સમયાંતરે એકવાર એ ઔરંગાબાદ જવા નીકળેલો અને રસ્તામાં એમની ઘોડી ખોવાઈ ગઈ. એ ચાંદ પાટીલની ઘોડી ખોવાઈ ગઈ. ખૂબ એમણે શોધી પણ એ ઘોડી નહીં મળી. ઘોડી નહીં મળી એટલે એ દુઃખી થઈ ગયો કે ક્યાં હશે મારી ઘોડી. એટલે એ ચાંદ પાટીલ એક દિવસે એમને શોધવા માટે શોધતો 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 ખરેખર આ તડકામાં જતો હતો. એ જતો હતો એટલે એમને એક અવાજ સંભળાયો. બધા ધ્યાનથી સાંભળજો. એ જતો હતો એટલે એમને એક અવાજ સંભળાયો કે એ ચાંદ કાં જાય? જ્યારે એમણે અવાજ સંભળાયો એટલે એમની નજર ફેરી. જેમ આપણને કોઈ બૂમ મારે અને આપણે નજરને ફેરવીએ, એવી એ ચાંદ પાટીલે નજર ફેરવી કે કોણે મને નામ દઈને બોલાવ્યું. અને જોયું તો એક ફકીર, એક ઓલિયો મોટો વેશ ધારણ કરીને આંબાના ઝાડ નીચે શાંતિથી બેસેલો. અને બેસેલો એટલે જોયો એમણે અને એમણે બોલાવ્યો કે નજીક આવો. અને જ્યારે એ ચાંદ પાટીલ એ મહાત્માની નજીક ગયો અને પછી એ મહાત્માએ એમ કહ્યું કે કાં જાય આટલા બધા ધૂપમાં, આટલા બધા તડકામાં કાં જાય? આ બપોરનો સમય છે, બે ઘડી આરામ કર. જો બાબાના શબ્દો છે કે બે ઘડી આરામ કર. અને બાબાએ એ શબ્દો એ ચાંદ પાટીલને કહેલા કે આ ખરેખર આ તડકામાં તો દરેક જીવો આરામ કરે. બહુ સારા શબ્દો છે આ, કે આવા ખરેખર તડકાની અંદર તો આવા બધા જન જાનવર પણ આરામ કરે, તો તું આટલા બધા તડકામાં કાં જાય? બે ઘડી દમ લે, અહીંયા મારી પાસે બેસ. અને જ્યારે નામ સાથે ચાંદ પાટીલ એમ કહ્યું એટલે એને કુતૂહલ થયું કે આજે આ તો કોઈ અજાણો છે, પણ મારું નામ કેવી રીતે જાણી ગયો હશે? અને એ ચાંદ પાટીલે જ્યારે એમને પ્રણામ કર્યા, પણ ત્યારે બાબા એક ક્રિયા કરતા હતા. બાબા ચલમ પીવા માટે એ ચલમમાં તમાકુ ભરીને એમની ઉપર સાફી લગાવતા હતા. બધા ધ્યાનથી સાંભળજો. ચલમ બધાએ જોયેલી હશે, ઘણાએ જોયેલી હશે ને ઘણાએ ની પણ જોયેલી હશે. જેમ ગામડામાંના વડીલો બીડી પીએ તેમ એ ચલમ બાબાને પીવાનો પહેલેથી શોખ હતો. અને એ ચલમ એ માટીના પેલા માટીની આવે, એની અંદર તમાકુ કે જે કંઈ બધા પદાર્થો ભરે અને એના પર સાફી એ કપડું પાણીથી ભીજવીને લપેટે તો એ ગરમ નહીં લાગે અને શાંતિથી એને એનો દમ મારી શકે. તો એ બાબા એ મહાત્મા તૈયારી કરતા હતા, પણ એ ચલમને સળગાવવા માટે દેવતા જોઈએ અને એ સાફીને ભીજવવા માટે પાણી જોઈએ, પણ એ કોઈ જગ્યા પર મળે નહીં. એ ચાંદ પાટીલે દ્રશ્ય જોયું, પણ એમાં એ મહાત્માએ એક લીલા કરી કે એમની પાસે એક ચીપિયો હતો, તો એ ચલમને સળગાવવા માટે એમણે ચીપિયો જમીનની અંદર ખોયડો અને જ્યાં જમીનની અંદર ખોયડો તો અંદરથી આગ નીકળી, અંદરથી અગ્નિ નીકળી અને અંદરથી એક અંગારો એ ચીપિયાવાળે બાબાએ પકડ્યો, એ મહાત્માએ પકડ્યો અને એનથી એ ચલમને સળગાવી અને આ સાઈડ ચીપિયો માર્યો એટલે આમાંથી પાણીને પેદા કર્યું. એ દ્રશ્ય ચાંદ પાટીલે નજરો નજર જોયું કે આ તો કોઈ અલૌકિક મહાત્મા છે કે જેમણે પોતાના પ્રારબ્ધથી જમીનમાંથી અગ્નિ અને પાણીને પેદા કર્યું. જો આ સાંઈ બાબા પહેલેથી જ આટલા પ્રબળ હતા, પહેલેથી જ આટલા યોગી હતા કે એ ચાહે તે કરી શકતા. પણ આ દ્રશ્ય જ્યારે ચાંદ પાટીલે જોયું તો ચાંદ પાટીલે બાબાને પ્રણામ કર્યા કે તમે તો કોઈ બહુ મોટા યોગી લાગો છો, તમારા ચરણમાં સાષ્ટાંગ નમસ્કાર કરતો છું, પણ હે મહાત્મા, મેં મારી ઘોડીને શોધવા માટે નીકળ્યો છું. મારી ઘોડી ખોવાઈ ગયેલી છે. એ ઘોડી જ્યાં સુધી મારા ઘરે હતી ત્યાં સુધી મારી બહુ પ્રગતિ હતી, પણ જ્યારથી આ ઘોડી ખોવાઈ ગઈ ત્યારથી મારું માનસિક સંતુલન અને આર્થિક સંતુલન બધું બગડી ગયું થોડા દિવસની અંદર જ. પણ બાબાએ એમ કહ્યું કે મારામાં શ્રદ્ધા રાખ અને ધીરજ રાખ. મારામાં શ્રદ્ધા રાખે તો તને ઘોડી અહીંથી જ મળી જશે. અને એમ કહેવાય કે બાબાએ ખાલી એક બૂમ મારી કે એ વીજળી, એટલે તો તે નાળામાં ઘોડી ચરતી હતી ત્યાંથી એ ચાંદ પાટીલ પાસે આવી ગઈ. એટલે ચાંદ પાટીલે જાણ્યું કે આ તો કોઈ બહુ મોટો ઓલિયો પુરુષ છે. એટલે આ એક લીલા, પહેલી લીલા બાબાની એ ચાંદ પાટીલ જોડે થઈ ગઈ. અને ચાંદ પાટીલે જો આનો સંતોએ એક તાત્વિક અર્થ કાઢ્યો કે એ ચાંદ પાટીલની ઘોડી ખોવાઈ ગઈ તો એમનું માનસિક, આર્થિક બધું જ સંતુલન ખોરવાઈ ગયું. જ્યાં સુધી એ ઘોડી હતી ત્યાં સુધી બધું બરોબર હતું, પણ જેવી એ ખોવાઈ તેવી બધી જ સ્થિતિ બગડી ગઈ. તો સંતો એમ કહે કે આપણી પણ ભક્તિ રૂપી ઘોડી જ્યાં સુધી અંદર છે, ભક્તિ છે, ત્યાં સુધી બધી સ્થિતિ સારી છે. પણ એ ઘોડી જો એકવાર ખોવાઈ જાય, એ ઘોડીને જો માણસો ખોવી નાખે તો બધી સ્થિતિ નબળી પડી જાય. એટલા માટે જીવનની અંદર જે પણ થાય પણ ભક્તિ કોઈએ છોડવાની જરૂર નથી. ને તો જેમણે જેમણે ભક્તિ અને ભગવાનનું ચરણું છોડ્યું તો તેની અવસ્થાઓ બગડી જ જાય. તો એ ચાંદ પાટીલને એમ થયું કે આ મહાત્માની મારા ઘરે લઈ જવા જોઈએ, બે દિવસ એની આગતા સ્વાગતા કરું, એમને રાખું. અને એમને વિનવણી કરી કે તમે અમારી ઘરે ચાલો. અને જ્યારે એ ચાંદ પાટીલ જોડે એ મહાત્મા એમના ઘરે ગયા, એ બોલાવ્યા હતા એમના ઘરે, પણ એ મહાત્માએ એમ કહ્યું કે મારે તો શિરડી જવાનું છે, મારે શિરડી જવાનું છે. ત્યારે ચાંદ પાટીલે એમ કહ્યું, અરે તો તો આ પ્રશ્ન જ નીકળી ગયો, કારણ કે મારી ભત્રીજાની જાન હમણાં પરમ દિવસે શિરડીની અંદર જ જવાની છે, એટલે તમે